જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે હું તમારા માટે એક એવો ખાસ વિડીયો લઈને આવ્યો છું કે હું ઘણો કંટાળી ગયો હતો કે આ બધા પ્રશ્નો એવા છે જે આજે આપણે ચર્ચા કરીશું મિત્રો, જે રોજ મારા લાઈવમાં જ્યારે હું રાત્રે લાઈવ થઉં છું ત્યારે પણ આમાંથી જ 99થી 98% આમાંથી જ પ્રશ્નો હોય છે, બરોબર. બીજું કે જ્યારે પણ હું વિડીયો મૂકું છું તો વિડીયોના નીચે પણ આ જે આજના ટોપિક આપણે એક પણ વિષય આજે છોડવાના નથી. આ વિષય ઉપર જ બધાને ગોથા હોય છે, આ વિષયને જ એમને સમજણ હોતી નથી. તો વિડીયોને મારું માનો તો અંત સુધી જોજો, કેમ કે જો આ વિડીયો તમે અંત સુધી જોયો તો આમાં તમારા મનમાં જે પણ દેવગતિ વિશે, માતાજી વિશે જે પણ પ્રશ્નો છે એ બધાનો આજે હું તમને ખુલાસો કરી દેવાનો છું. અને હું 110%ની ગેરંટી આપું છું કે જેને આ વિડીયો અંત સુધી જોઈ લીધો એને કોઈ દિવસ આ જે વિડીયો આખો જોઈ લીધો એને કોઈ દિવસ આ મનમાંથી જે પણ વિચારો હશે dev વિશેના, દેવગતિ વિશેના, માતાજી શું છે, માતાજીની સવારી કઈ રીતે આવે છે, એમાંથી એક પણ જો પ્રશ્ન એના મનમાં આવ્યો તો મારી ગેરંટી છે કે આ વિડીયો હું આ ચેનલ બંધ કરી દઈશ. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. બીજું કે મિત્રો, આજે કયા કયા ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ, બરોબર. તો પહેલો ટોપિક છે, માતાજી ધુનવા આવે છે પણ બોલતા નથી. માતાજીની સવારી આવે છે એટલે રડવા લાગે છે, બરોબર. માતાજીને ધૂણવા કઈ રીતે લાવવા, કોઈ પણ દેવને જાગૃત કઈ રીતે કરવા. ચાલો મિત્રો, પહેલાં તમને એ જણાવી દઉં કે માતાજી ધૂણવા આવે છે પણ બોલતા નથી, તો એનું શું કારણ હોય? દેખો મિત્રો, હું સરળ ભાષામાં વાત કરીશ, જેને સમજાય એને વંદન, ના સમજાય એને પણ વંદન. તો મિત્રો, માતાજી જ્યારે ધૂણવા આવે છે, બરોબર, એટલે અમુક ઘણા બધા માણસોનો કોમેન્ટ હોય બોલતા નથી. એટલે પહેલાં ભાઈ હું તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે માતાજી કોઈ દિવસ બોલે નહીં, માતાજી તમને સૂઝવાડે, બોલવાનું તમારે જાતને હોય, બરોબર. કેવું કે માતાજી ધૂણવા આવે ત્યારે તમને રસ્તો બતાવે, બરોબર, તમને એવી સમજણ આપે, તમારા મનમાં એ સામે કોઈ પણ વ્યક્તિ જે દુઃખમાં ભરેલું હોય, બરોબર, એ બેઠું હોય, જ્યારે સમાધાન માગે એટલે માતાજી તમને તમારી બુદ્ધિમાં તમારા મનમાં વાસ કરી અને એ વસ્તુ કઈ રીતે નિરાકરણ કરવું એ તમને સૂઝવાડે. બોલવાનું તમારે હોય, એમને કઈ રીતે સામે તમારે વ્યક્ત કરવું છે એ ભાઈને એ તમારા હાથમાં હોય, બરોબર. એટલે ઘણા બધા માણસોને કેવું કે ભાઈ મને માતાજી અંદરથી બોલશે, હું સાંભળીશ અને પછી હું સામેવાળાને જવાબ આપીશ. તો આ એક અંધશ્રદ્ધા છે મિત્રો, બરોબર. આવું કદી પણ બને નહીં, બરોબર. અરે સાચી શ્રદ્ધા હોય સાચો વિશ્વાસ હોય, સાચી ભક્તિ હોય, સાચી રહેણી કરણી હોય એમના. મેં એવું પણ જોયું છે કે માતાજી એમને એક વસ્તુ સમજી લો કે આડા પડદે વાતો કરતા હોય છે, બરોબર. એટલે અમુક અમુક માણસો કેવું કે હું વિડીયો બનાવું છું ને એટલે અમુક જે હું જે લોજિકલી વાત કરું તો અમુક વાતો કેવી કરતા હોય ભાઈ કે ભાઈ આવું બધું ના હોય, બરોબર. અમુક માણસોને તે માતાજી પ્રત્યક્ષીકરણ હોય કે માતાજી કાનમાં હોય ને કહી જતા હોય, અમુક માણસોને તો માતાજી રૂબરૂ આવીને વાત કરતા હોય. હું નથી માનતો એવું નથી ભાઈ, પણ હું એમ કહેવા માગું છું કે એ માણસમાં કંઈક હશે એવું, બરોબર. એ માણસમાં હશે, એ માણસે એવું કઠોર તપ કર્યું હશે, માતાજી ઉપર કેટલી શ્રદ્ધા હશે અને કેવી ભક્તિ હશે એની, જેના લીધે એવું બનતું હશે. તો મિત્રો મારું એટલું માનવું છે અને હું પણ તમને એક જ સલાહ આપું છું કે કોઈની કોપી કરવા નહીં જવું, બરોબર. આપણને જેવી માતાજીની દેન છે, આપણા ઉપર જેવા માતાજી પ્રસન્ન છે અને માતાજી આપણનો સ્વભાવ અને આપણું વ્યક્તિત્વ ઓળખીને આપણા ઉપર એ રીતે મહેર કરે છે મિત્રો, બરોબર. આ છે ઇન શોર્ટ આખા પ્રશ્નનો જવાબ. હવે જે માણસો સમજદાર હશે એમને ખબર પડી જ ગઈ હશે કે હું શું કહેવા માગું છું અને સાચું કહું છું કે ખોટું, બરોબર. બીજો પ્રશ્ન હોય છે મિત્રો કે માતાજીની સવારી આવે છે એટલે રડવા લાગે છે, બરોબર. તો મિત્રો આના પર મેં વિડીયો બનાવેલા જ છે, છતાં હું આ વિડીયોમાં વાત કરું છું કે માતાજીની જ્યારે સવારી આવે છે રડતી કેમ હોય મિત્રો. તો દેખો મિત્રો, સીધી અને શોર્ટ વાત છે કે આ એક વખત મેં વિડીયો બનાવ્યો હતો, બરોબર. એટલે એક ભાઈએ મને કીધું કે માતાજીને તો વળી દુઃખ પડતું હોય. તમારી 100%ની વાત છે ભાઈ, માતાજીને દુઃખ ના પડતું હોય, બરોબર. પણ અમુક એવા ઘણા બધા માતાજી છે ભાઈ, બરોબર, જ્યારે તમે તમારા ખોટી રીતે ઉપયોગ કરો છો. હવે અમુક માણસો શું કે તંત્ર મંત્ર આદિ માતાઓ કરતા હોય છે અને સારું કે ખોટું કામ કર કર જ કરતા હોય છે, ના માતાજીની રજા લેતા હોય છે. હવે તમે શબ્દો આધીન કરેલા છે, શબ્દો આધીન દેવ છે એટલે એ કામ કરવા જવાના, તમે એને સારામાં મોકલો કે ખોટામાં મોકલો, બરોબર. પણ એ માતાજી પણ દેવ છે ભાઈ, બરાબર. એક નથી કહેતા કે રામનું નામ હોય છે, કોઈ પણ દેવ ધૂણવા આવે એટલે એ રામ બોલે ભાઈ, એટલે તમારે સમજી લેવાનું એના પછી જે પણ વચન કે એ જે પણ વાત માંડશે, બરોબર, એ 100% સાચી અને સત્ય બોલશે, બરોબર. એટલે એમને એવું ના કરવું હોય, પણ આ બધું માણસોમાં જોવા મળે છે. ઈર્ષ્યા ઉપર કોકના જોડે ઈર્ષ્યા કરતા હોય, બરોબર. તમારા ઘરે એવું સારું દેવ બેઠું છે તો એ પછી ધા પોકાર કરશે, માતાઓ મૂઠ ચોટ વશીકરણ તંત્ર મંત્ર વિદ્યા. હવે એ માણસમાં બધું છે, દેવમાં એવું કશું હોય નહીં. એટલે આ રીતે તમે ચલાવો, બરોબર. હવે સામેવાળાનું પણ પુનઃ બોલતી હોય, બરોબર, સામેવાળો પણ વ્યક્તિ કદાચ ગુનામાં ના હોય ભાઈ, એના પણ એ કર્મમાં કોઈ પણ dev લખીને આવ્યો હશે, એના ઉપર પણ એના કુળદેવીનો હાથ હશે, એના ઘરના કોઈ દેવનો હાથ હશે, તો એમને કંઈ ના થાય, બરોબર. હવે એમને કંઈ ના થાય એટલે પછી એ બધા શું કરતા હોય છે, એમનો ગુસ્સો છે ને એને માતાજી ઉપર ઉતારતા હોય કે આટલી બધી પૂજી નાખી તને, બરોબર, આટલું બધું કરી નાખ્યું ને તે આ મારા દુશ્મનને આ ના કર્યું, તે ના કર્યું. એટલે આ ભાઈ હું તમને એક જ વસ્તુ જણાવવા માગું છું મિત્રો, કે જો તમે સાચા છો, બરોબર, તમે તમારો વિશ્વાસ નથી ગુમાવતા, બરોબર, તમે કોઈને નડતા નથી, બરોબર, પછી કે તમે તમારા વ્યક્તિત્વ સારું છે, ખાર વેર ઝેર નથી, બરોબર, તો મારું એટલું માનવું છે કે જો એમને એમ તમને કોઈ લાફોની આંગળી કરી જાય ને, તો ના તમારે તંત્ર મંત્ર વિદ્યા કરવાની છે કે ના કશું પણ કરવાનું છે. હું 110%ની ગેરંટી આપું છું સાહેબ કે તમે તમારા રીતમાં રહેશો તો કોઈ પણ ખાલી આંગળી કરશે તો વગર શબ્દો વગર મૂકે માતા બીજે દિવસે ત્યાં ધૂણશે. હું તમને કહું તો કાગળ ઉપર લખીને આપી દઉં, બરોબર. હવે માતાજીને ધૂણવા કઈ રીતે લેવા એના ઉપર ચર્ચા કરી લઈએ મિત્રો. તો માતાજીને ધૂણવા કેમ, એટલે આ બધી વસ્તુ ધૂણવા કેમ લેવા એટલે શું ભાઈ, બરોબર. મનથી એ સમજાતું નથી કે આ બધા એવું કેમ માને છે કે માતાજીને હું ધૂણું તો જ મેળ આવશે, માતાજી મારા ઉપર ધૂણવા આવે તો જ સારું. ભક્તિ કરો ભાઈ, તમારી ભક્તિથી જો માતા પ્રસન્ન થશે, માતાજીને તમારામાં કંઈ દેખાતું હશે, માતાજીને તમારું વ્યક્તિત્વ, તમારો સ્વભાવ ગમતો હશે અને એમને એવું લાગતું હશે કે જો કદાચ હું આના શરીર ઉપર સવારી કરીશ તો આ જનકલ્યાણમાં બીજા લોકોનું સારું કરવામાં ઉપયોગ કરશે, તો કોઈ પણ તંત્ર મંત્ર વગર કોઈ પણ તમારી ખાલી ભક્તિથી તમારા ઉપર dev સવાર થશે, થશે ને થશે, એ 100%ની ગેરંટી છે. પણ અત્યારે બધા કેવું કરતા હોય છે મિત્રો કે શક્તિ ટ્રાન્સફર, શક્તિઓ ટ્રાન્સફર દેવને ભાઈ લેનદેન થતી હોય, બરોબર. આ બધું સાંભળ્યું છે હો ભાઈ કે ભાઈ શક્તિ ટ્રાન્સફર કરવાના અમુક bhuvaji, અમુક તાંત્રિક આટલા પૈસા લેશે, બરોબર. હવે મારું એટલું માનવું છે મિત્રો, જો તમને સમજાઈ જાય, જો સાચ, કેમ કે આપણી ચેનલ ઉપર ઘણા બધા સારા એવા માણસો છે, એમના માટે જ હું આ બધા વીડિયો બનાવું છું કે કોઈ અંધશ્રદ્ધામાં ફસે નહીં. હવે એક જ વસ્તુ તમે વિચારો મિત્રો કે જો એ dev તમને આપી દેતો હશે અને તમારા ઉપર એ શક્તિ ટ્રાન્સફર અમુક પૈસા લઈને કરતો હોય મિત્રો, બરોબર. હવે એ એટલો બધો જ તાંત્રિક હોય, એટલો બધો જ સિદ્ધ પુરુષ હોય, તો મારું એમ કહેવું થાય છે ભાઈ કે એ પોતે માતા જોડે કામ ના કરે, એ બીજાનું જનકલ્યાણ ના કરે, એ તમને કેમ વેચે છે? કોઈ દાડો ભાઈ માતાજીના, કોઈ દાડો કોઈ દિવસ માતાજીના વેપાર ન થાય. એટલે આવા જફાઓમાં પડશો નહીં. અને આ બધું શક્તિ ટ્રાન્સફર ને એ બધી વાતો છે ભાઈ, dev ઘરના જ સાચા, આપણી kuldevi એ જ આપણી માં, આપણી kuldevi એ જ આપણી માં. આપણા ઘરમાં બાપ દાદા પેઢીઓથી માતા પૂજાય છે એ જ આપણી માં, બરોબર? બહારની માતા લાવશો તો આજે નહીં, 2 દિવસે નહીં, 10 વર્ષે નહીં, 20 વર્ષે નહીં, 50 વર્ષે તમારા છોકરાઓને ભોગવવાનું રહેશે અને તમારે ભોગવવાનું રહેશે. હું તમને 110%ની ગેરંટી મારીને આપું છું. આપણા kuldevi હોય એ જ સાચા, કોઈ dev નાનું નહીં, કોઈ dev મોટું નહીં. આપણા પિતૃઓ બન્યા હોય એ સાચા, આપણા ઘરમાં આપણા ઘડિયા પૂજીને ગયા એ જ dev સાચા મિત્રો. બીજું કોઈ એટલે કોઈ dev સાચું નથી અને કોઈનો સહારો તમારે લેવાની પણ જરૂર નથી, બરોબર? હવે છેલ્લો પ્રશ્ન એવો હોય છે, કોઈ પણ દેવને જાગૃત કઈ રીતે કરવા? માતાજી મારા કામ નથી કરતા, મારા પહેલાં કામ થતા હતા, હવે નહીં થતા, બીજાના કામ થાય છે અને મારા કામ કેમ નહીં થતા, બરોબર? હવે આવી તો ભાવના હોય છે મિત્રો બધાની, ખોટું ના લગાડતા. હું એકને ટાર્ગેટ કરીને મારો કોઈને વિરોધ નથી, મારું ખાલી એટલું મારે સરળ ભાષામાં તમને એક જ તમારા મગજમાં કોઈ પણ વહેમ ચાલતો હોય, કોઈ પણ અંધશ્રદ્ધાના રસ્તા ઉપર તમે જાવશો તો મારે વાળીને તમને ઘરે લાવવાના છે, એ મારો ચેનલનો ઉદ્દેશ્ય છે. કોઈને ગમે ના ગમે એનાથી ફરક નથી. મારા ચેનલમાં એક પણ આદમી જો મારી વાત સમજતો હશે, એક પણ સભ્ય જેને મારી વાતોમાંથી ફરક પડતો હશે, એટલે એ મારી ચેનલ માટે અને મારા માટે બહુ મોટી વસ્તુ છે. બાકી આપણે વિરોધ નથી અને કોઈને સારું લગાડવાનું નથી. હું કોઈને સારા લગાડવા માટે બોલતો પણ નથી અને કોઈને ખોટું લાગે એવું મારે કામ કરવાનું નથી, બરોબર? તો તમને એક જ વસ્તુ કે માતાજી જાગૃત કઈ રીતે કરવા, એના કોઈ રસ્તા નથી, કોઈ શોર્ટકટ નથી, કશું કંઈ નથી. એક વસ્તુ તમને સીધો જણાવી દઉં કે તમારી ભક્તિ મેટર કરે છે, તમારો વિશ્વાસ મેટર કરે છે, તમારો ભાવ, તમારું વ્યક્તિત્વ, તમારી રહેણી કહેણી અને તમારું ચરિત્ર મેટર કરે છે દેવની બાબતમાં. પહેલાંના ઘડિયાઓ મેં સાંભળેલું છે કે દીવાબત્તી એ ના કરતા, તો એ બધાને ખબર જ હશે કે માં ભાઈ આપણા ઘડિયાઓ શું કરીને ગયા છે. મને ખબર છે, મારા બાપ દાદાની વાતો છે આ, કે દીવાબત્તી ના કરતા. આઠમે કોઈક દિવસ મૂડ આવી ગયું, ભાઈ પલ્લી બલ્લી હોય, બરોબર? પલ્લી એટલે તમને ખબર પડી, નિવેદ કરવાના હોય, એ દિવસે કદાચ મૂડ આવી ગયો તો ભાઈ લાવો કરી દઈએ. તો એમના જોડે આ માતાઓ કેવી હતી, કેવા કામ કરતી હતી, તો આ બધું વિચારો, ખોટી અંધશ્રદ્ધામાં ફસવો નહીં. તો મિત્રો મારું ખાલી આટલું જ કહેવું થાય છે કે સૌ પ્રથમ પૂજવા લાયક dev હોય તો આપણા kuldevi. કોઈ પણ dev ગમે તેટલું પૂજશો પણ તમારી ભૂલ થશે તો એ તમને 100% 100% દંડપાત્ર કરશે. પણ kuldevi એક એવી વસ્તુ છે કે તમે કોઈ દિવસ એનો દીવો નથી કર્યો, નથી કદી નામ નહીં લીધું એમનું, બરોબર? પણ જો કદાચ તમને દુઃખ પડશે અને તમારો વિશ્વાસ હશે તો કોઈ સિદ્ધ પુરુષને પૂછી લેજો. પહેલાં દોડતી જ તમારી kuldevi આવશે, બીજા dev સાઈડમાં રહેશે ભાઈ. પહેલાં kuldevi રાખો, બરોબર? એના પછી આપણા પિતૃઓ પૂર્વજો પૂજો અને પછી આપણા ઘરના dev. આટલામાં તમે ખુશ રહેશો તો કોઈ દિવસ દેવગતિનું દુઃખ તમારા ઘરમાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. મારી 110%ની ગેરંટી છે. અને આવે તો હું બેઠો છું, બરોબર? હું તમને ગેરંટી આપું છું કે આટલું કરી લો અને તમારા ઘરમાં દેવદુઃખ રહે તો મારી ગેરંટી છે કે એ દેવદુઃખ હું તમારા જળમૂળમાંથી કાઢી નાખીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. લાઇક ના કરો તો કશો વાંધો નહીં, પણ એટલા બધા જે પણ માણસ આ વિડીયો જોવે છે વધુ ને વધુ શેર કરો, જેનાથી કોઈ અંધશ્રદ્ધામાં ફસે નહીં અને એમને સાચા માર્ગ સરળ ભાષામાં મળી રહે અને એ પણ જાગૃત બને અને પાખંડીઓના હાથે ઝડપાય નહીં. તો મિત્રો, વિડીયોમાં હું થોડો જોશમાં બધું બોલ્યો છું, બરોબર? કેમ કે મારો સ્વભાવ એવો છે અને બીજું કે મને સરળ ભાષામાં જ વાત કરતા ફાવે છે. એટલે હું ફરીથી કહી દઉં છું કે મારે કોઈ પણ ચેનલ સાથે કે કોઈ પણ વ્યક્તિ સાથે વિરોધ છે નહીં, બરોબર? હું તમને સીધી અને શોર્ટ ભાષામાં એટલે વાત કરું છું કે તમને સમજણમાં આવે, તમે સમજો અને કોઈ પણ dev દુઃખ ભોગવતા હોય, કોઈ પણ કર્મની કઠિનાઈ છે કે દેવગતિનું દુઃખ છે, બરોબર? તમારા visvash ni vato છે ભાઈ, તો એમાંથી તમે બહાર નીકળો, સાચા માર્ગ ઉપર માતાજીને માનો, શ્રદ્ધા વિશ્વાસ રાખો, તમારા કામ થાય, તમારા પરિવારની સાચવણી થાય અને ઘરના ભુવા તમે જાતે જ બનો એવી મારી આશા છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.